નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મેઘરાજને સાંભેલાધાર રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર. મંગળવારથી મેઘ ધારણ કરી શકે છે રૌદ્ર સ્વરૂપ. જી હા મિત્રો, અમદાવાદના મેઘરાજમાં સાંબેલાધાર રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર, કેમ કે કાલે બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર સર્જાઈ શકે છે, જ્યારે મંગળવારથી મેઘરાજ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. મંગળવારથી સાર્વત્રિક વરસાદ નોંધાણ છે. બીજી બાજુ લો પ્રેશરમાં ટ્રફ ગુજરાત સુધી લંબાઈ શકે છે. જી હા મિત્રો, આ તમામ વસ્તુ જોતા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રને અતિ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. બીજી બાજુ ગુજરાતમાં સત્તર જુલાઈ બાદ બેક ટુ બેક ચાર સિસ્ટમની સંભાવના છે. સાથે એકાદ દિવસમાં ચોમાસાની ધરી ગુજરાત પર આવી શકે છે. જી હા મિત્રો, હાલ ગુજરાતમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય છે. દક્ષિણ પાકિસ્તાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણેથી ટ્રફ લાઇન છે, જ્યારે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીના ઓફશોર ટ્રફ સર્જાય છે. આવામાં દક્ષિણ ગુજરાતમાં પાંચ દિવસ સતત વરસાદનું જોર રહી શકે છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ રહી શકે છે. જી હા મિત્રો, કાલ સાંજથી ચોમાસાની ધરી ગુજરાત તરફ સરકવા શરૂ થઈ ગઈ છે. સોળ જુલાઈથી ચોમાસાની ધરી ગુજરાતમાં પણ આવી શકે છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં કાલે સર્ક્યુલેશન સક્રિય થઈ શકે છે. બંગાળની ખાડીમાં ટ્રફ થતા ગુજરાતમાં સર્જાનાર બેથી ત્રણ સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.